કેલિફોર્નિયામાં સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ લેરી પેજ અને સેર્ગેઈ બ્રિને 1998માં વેબ આધારિત સર્ચ એન્જિન ગૂગલ લોન્ચ કર્યું હતું. ટૂંક સમયમાં આ સર્ચ એન્જિન સૌની પસંદ બની ગયું હતું. લગભગ 26 વર્ષથી ઇન્ટરનેટ પર કોઈપણ પ્રકારની સર્ચ માટે ગૂગલ યુઝર્સની પહેલી પસંદ છે. ગૂગલને હવે ટક્કર આપવા માટે માઈક્રોસોફ્ટ સમર્થિત tech giant OpenAI AI search tool search જીપીટીને launch કરવા જઈ રહ્યું છે. તેના રોલઆઉટ પહેલા પ્રોટોટાઇપનું ટ્રાયલ કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે સર્ચ જીપીટી એક મોટા ટેક્સ્ટ બોક્સથી શરૂ થાય છે, જે યુઝર્સને પૂછે છે, "What are you searching for?" તમે શું શોધી રહ્યા છો? જ્યારે તમે તેનો જવાબ આપો ત્યારે તે ગૂગલની જેમ સાદું લિસ્ટ આપવાની જગ્યાએ તમે શું શોધી રહ્યા છો તેને સમજીને તેની એક સમરી તમારી સામે રજૂ કરે છે. ઉદાહરણ તરીકે, મ્યુઝિક ફેસ્ટિવલ વિશે સર્ચ કરતા ઇવેન્ટની લિંક સાથે તેનું ટૂંકું વર્ણન આપવામાં આવે છે. આ જવાબ બાદ તમે તેને ફોલોઅપ સવાલ પણ પૂછી અથવા તેને સંબંધિત લિંક્સને ખોલવા માટે સાઇડબાર પર ક્લિક કરી શકો છો. સામાન્ય માણસ સાથે થતી વાતચીતના મોડેલ પર તેને ડેવલપ કરવામાં આવ્યું હોવાથી તેમાં જરૂરી રિઝલ્ટ મેળવવા આસાન રહે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.